મુનિ વશિષ્ઠજીની વંદના કરીને અને ભરતજીને શીશ નમાવીને બધા લોકો વિદાય લઈને પોતપોતાના ઘેર ગયા. જગતમાં ભરતજીનું જીવન ધન્ય છે. આમ કહેતા તેઓ તેમના શીલ અને સ્નેહની પ્રશંસા કરતા કરતા જાય છે. પરસ્પર કહે છે કે કામ મોટું થયું. બધા જવાની તૈયારી કરવા લાગ્યા. જેને પણ ઘર સાચવવા માટે રહો એમ કહીને રોકે છે તે સમજે છે જાણે મારી ગરદન વધેરાઈ ગઈ. કોઈ કહે છે કે રહેવા રોકાવા માટે કોઈને પણ ન કહો. જગતમાં જીવનનો લાભ કોણ નથી ઈચ્છતો? તે સંપત્તિ, ઘર, સુખ, મિત્ર, માતા પિતા, ભાઈ સર્વે બળી જાઓ જે શ્રી રામચંદ્રજીના ચરણો સન્મુખ થવામાં હજારો પ્રકારે પ્રસન્નતાપૂર્વક મદદરૂપ ન બને. ઘેર ઘેર લોકો અનેક પ્રકારના વાહન સજાવી રહ્યા છે. હૃદયમાં ઘણો હર્ષ છે કે સવારે જવું છે. ભરતજીએ ઘેર જઈને વિચાર કર્યો કે નગર, ઘોડા, હાથી, મહેલ, ખજાના વગેરે બધી સંપત્તિ શ્રી રઘુનાથજીની છે. જો એના રક્ષણની વ્યવસ્થા કર્યા વિના એને એમને એમ છોડીને ચાલ્યો જાઉં તો પરિણામે મારી ભલાઈ નથી. કેમ કે સ્વામીનો દ્રોહ સર્વ પાપોમાં શિરોમણી અધિક છે. સેવક એ જ છે જે સ્વામીનું હિત કરે, ભલે કોઈ કરોડો દોષ કેમ ન આપે. ભરતજીએ આવું વિચારીને એવા વિશ્વાસપાત્ર સેવકો ને બોલાવ્યા જે ક્યારેય સ્વપ્નમાં પણ પોતાના ધર્મમાંથી ડગ્યા ન હતા. ભરતજીએ તેમને સર્વે રહસ્ય સમજાવીને પછી ઉત્તમ ધર્મ બતાવ્યો અને જે જેને યોગ્ય હતો તેને તે જ કાર્ય માટે નિયુક્ત કરી દીધો. સર્વે વ્યવસ્થા કરીને રક્ષકોને રાખીને ભરતજી રામ માતા કૌશલ્યા પાસે ગયા. સ્નેહના સુગ્ન પ્રેમના તત્વને જાણનારા ભરતજીએ સર્વે માતાઓને આર્ત દુઃખી જોઈને તેમના માટે પાલખીઓ તૈયાર કરવા તથા સુખાસન યાન, આરામદાયક બેઠકવાળા વાહન તૈયાર કરવા માટે કહ્યું. નગરના નરનારી ચકવા ચકવીની જેમ હૃદયમાં અત્યંત દીન થઈને પ્રાંતકાળ થવાનું ઈચ્છે છે. આખી રાત જાગતા જાગતા સવાર થઈ ગયું. પછી ભરતજીએ ચતુર મંત્રીઓને તેડાવ્યા અને કહ્યું કે તિલકનો સઘળો સામાન લઈ ચાલો. વનમાં જ મુનિ વશિષ્ઠજી શ્રી રામચંદ્રજીને રાજ્ય આપશે, જલ્દી ચાલો. આ સાંભળીને મંત્રીઓએ વંદના કરી અને તુરંત જ ઘોડા, રથ અને હાથી સજાવી દીધા. સૌથી પહેલા મુનિરાજ વશિષ્ઠજી અરુંધતી અને અગ્નિહોત્રની સર્વે સામગ્રી સહિત રથ પર સવાર થઈ ચાલ્યા. પછી બ્રાહ્મણોના સમૂહ, જે સર્વે સર્વ તપસ્યા અને તેજના ભંડાર હતા, અનેક વાહનો પર ચડીને ચાલ્યા. નગરના સર્વે લોકો રથોને સજાવી સજાવીને ચિત્રકૂટે ચાલી નીકળ્યા. જેમનું વર્ણન નથી થઈ શકતું એવી સુંદર પાલખીઓ પર ચડી ચડીને સર્વે રાણીઓ ચાલી. વિશ્વાસપાત્ર સેવકોને નગર સોંપીને અને સર્વેને આદરપૂર્વક રવાના કરીને પછી શ્રી સીતારામજીના ચરણોનું સ્મરણ કરીને ભરત શત્રુઘ્ન બંને ભાઈ ચાલ્યા.
શ્રી રામચંદ્રજીના દર્શનને વશમાં થયેલ દર્શનની અનન્ય લાલસાથી સર્વે નરનારી એવા ચાલ્યા જાણે તરસ્યા હાથી હાથીણી જળને જોઈને ઘણી ઝડપથી બહાવરા જેવા બની જઈ રહ્યા હોય. શ્રી સીતારામજી સર્વે સુખોને છોડીને વનમાં છે. મનમાં આવો વિચાર કરીને નાના ભાઈ શત્રુઘ્ન સહિત ભરતજી પગપાળા જ ચાલ્યા જઈ રહ્યા છે. તેમનો સ્નેહ જોઈને લોકો પ્રેમમાં મગ્ન થઈ ગયા અને બધાએ ઘોડા, હાથી, રથોને છોડીને તેમના પરથી ઉતરીને પગપાળા ચાલવા લાગ્યા. પછી શ્રી રામચંદ્રજીના માતા કૌશલ્યાજી ભરતજી પાસે પહોંચી પોતાની પાલખી ઊભી રખાવી કોમળ વાણીમાં બોલ્યા, બેટા, માતા ઓરણા લે છે, તમે રથ પર ચડી જાઓ, નહીં તો આખો પ્રિય પરિવાર દુઃખી થઈ જશે. તમારા પગપાળા ચાલવાથી સર્વે લોકો પગપાળા ચાલશે. શોકને લીધે સર્વે દુબળા તો થઈ જ રહ્યા છે. પગપાળા રસ્તાને પગે ચાલવાની યોગ્ય નથી. માતાની આજ્ઞાને માથે ચડાવીને એમના ચરણોમાં શીશ નમાવીને બંને ભાઈ રથ પર ચડીને ચાલવા લાગ્યા. પ્રથમ દિવસે તમસા પર વાસ મુકામ કરીને બીજો મુકામ ગોમતીના તટે કર્યો. કોઈક દૂધ જ પીતા, કોઈક ફળાહાર કરતા અને કેટલાક લોકો રાત્રે એક જ વાર ભોજન કરે છે. ભૂષણ અને ભોગ વિલાસ છોડીને સર્વે લોકો શ્રી રામચંદ્રજીને માટે નિયમ અને વ્રત કરે છે. આખી રાત્રિ સઈ નદીના તીરે નિવાસ કરીને પ્રાંતકાળે ત્યાંથી નીકળી નીકળ્યા અને બધા શૃંગવેરપુરના સમીપ જઈ પહોંચ્યા. નિષાદ રાજે સર્વે સમાચાર સાંભળ્યા તો તેઓ દુઃખી થઈ હૃદયમાં વિચાર કરવા લાગ્યા, શું કારણ છે કે જેથી ભરતજી વનમાં જઈ રહ્યા છે? મનમાં કંઈક કપટભાવ અવશ્ય છે. જો મનમાં કુટિલતા ન હોત તો સાથે સેના કેમ લઈ ચાલ્યા છે? સમજે છે કે નાના ભાઈ લક્ષ્મણ સહિત શ્રી રામચંદ્રજીને મારીને સુખેથી નિષ્કંટક રાજ્ય કરીશ. ભરતે હૃદયમાં રાજનીતિને સ્થાન ન આપ્યું, રાજનીતિનો વિચાર ન કર્યો. ત્યારે પહેલાં તો કલંક જ લાગ્યું હતું, હવે તો જીવથી હાથ ધોવા પડશે. સમસ્ત દેવોને દૈત્યવીરો ભેગા થઈને આવે તો પણ શ્રી રામચંદ્રજીને રણમાં જીતનારો કોઈ નથી. ભરતજી જો આવું કરી રહ્યા છે એમાં આશ્ચર્ય શું છે? વિષની વેલમાં અમૃત ફળ કદી નથી ફળતા. આવું વિચારીને ગુહે નિષાદ રાજે પોતાના જ્ઞાતિજનોને કહ્યું કે બધા લોકો સાવધાન થઈ જાઓ, નાવોને હાથે કબજામાં લઈ લો અને પછી નાવ, દાંડ અને પતવાર સર્વેને ડૂબાડી દો તથા સર્વે ઘાટોને અવરોધી દો. સુસજ્જિત થઈને ઘાટોને રોકી લો અને સર્વે જણ મરવાના સાજ સજાવી લો, અર્થાત ભરતજી સાથે યુદ્ધમાં લડી મરવા માટે તૈયાર થઈ જાઓ. હું ભરતની સામે મેદાનમાં જંગે ચડીશ અને જીવતા જીવે તો તેમને ગંગા પાર ઉતરવા નહીં જ દઉં. યુદ્ધમાં મરણ, વળી ગંગાજીનો તટ અને શ્રીરામચંદ્રજીનું કાર્ય અને ક્ષણભંગુર શરીર જે ચાહે ત્યારે નાશ થઈ જાય. ભરતજી શ્રીરામચંદ્રજીના ભાઈ અને રાજા, તેમના હાથે મરવું અને હું નીચ સેવક, ધનભાગ્યે જ આવું મૃત્યુ મળે. હું સ્વામીના કાર્ય માટે રણમાં યુદ્ધ કરીશ અને ચૌદ લોકોને પોતાના યશથી ઉજ્જવળ કરી દઈશ. શ્રી રઘુનાથજીના નિમિત્તે પ્રાણ ત્યાગી દઈશ. મારા તો બંને હાથમાં આનંદના લાડુ છે.
સાધુઓના સમાજમાં જેની ગણતરી નથી અને શ્રી રામચંદ્રજીના ભક્તોમાં જેનું સ્થાન નથી, તે જગતમાં પૃથ્વીનો ભાર થઈને વ્યર્થ જ જીવે છે. તે માતાના યૌવનરૂપ વૃક્ષને કાપવા માટે કુહાડો માત્ર છે. આ રીતે શ્રી રામચંદ્રજીને માટે પ્રાણ સમર્પણનો નિશ્ચય કરીને નિષાદરાજ વિષાદથી રહિત થઈ ગયા અને સર્વેનો ઉત્સાહ વધારીને તથા શ્રી રામચંદ્રજીનું સ્મરણ કરીને તુરત જ ભાથું, ધનુષ અને કવચ માંગ્યું. તેમણે કહ્યું કે હે ભાઈઓ, જલ્દી કરો અને બધી રીતે સજ્જ થઈ જાઓ. મારી આજ્ઞા સાંભળીને મનમાં કોઈ કાયરતા ન લાવે. બધા હર્ષ સાથે બોલી ઉઠ્યા, હે નાથ, ઘણું સારું, અને પરસ્પર એકબીજાનો ઉત્સાહ વધારવા લાગ્યા. નિષાદરાજને જુહાર કરી કરીને સર્વે નિષાદો ચાલ્યા. બધા ઘણા સુરવીર છે અને સંગ્રામમાં લડવું એમને ઘણું ગમે છે. શ્રી રામચંદ્રજીના ચરણકમળોની પાદુકાનું સ્મરણ કરીને તેમણે ભાથીઓ બાંધીને ધનુષ પર પ્રત્યંચા ચડાવી, કવચ પહેરી શિર પર લોખંડનો ટોપ મૂકે છે અને ફરસા, ભાલા અને બરછાઓને સરખા કરી સુધારી સજાવી રહ્યા છે. કોઈ ઢાલ તલવારના દાવપેચમાં અત્યંત કુશળ છે. તે એવા ઉમંગે ભરાયેલા છે જાણે ધરતી છોડીને આકાશમાં ઉછળી રહ્યા હોય. બધા જ નિષાદોએ પોતપોતાના સાજ સજાવી યુદ્ધ સામગ્રી અને દળ બનાવીને જઈને નિષાદરાજ ગુહને જુહાર કર્યા. નિષાદરાજે સુંદર યોદ્ધાઓને જોઈને સર્વેને સુયોગ્ય જાણીને અને નામ લઈ લઈને સર્વેનું સન્માન કર્યું. તેણે કહ્યું, હે ભાઈઓ, ભ્રમમાં ન રહેજો, અર્થાત મૃત્યુથી ન ગભરાશો. આજે મારું ઘણું ભારે કાર્ય છે. આ સાંભળીને સર્વે યોદ્ધા ઘણા જોશની સાથે બોલી ઉઠ્યા, હે વીર, અધીર ન થાઓ. હે નાથ, શ્રી રામચંદ્રજીના પ્રતાપથી અને આપના બળથી અમે લોકો ભરતની સેનાને વીર વિનાની અને ઘોડા વિનાની કરી દઈશું. જીવતા જીવે પાછા પગલાં નહીં માંડીએ. પૃથ્વીને ઋણમૂળમય કરી નાખીશું. મસ્તકોને ધડોથી રહિત કરી દઈશું. નિષાદ રાજે વીરોનું ઉત્તમ દળ જોયું ને જુહાવું, યુદ્ધનું ઢોલ વગાડો આમ કહેતા જ ડાબી બાજુ છીંક થઈ. શુકન વિચારનારોએ કહ્યું કે શુકન સારા છે, જીત થશે. એક વૃદ્ધે શુકન વિચારીને કહ્યું, ભરતજીને મળી લો, તેમની સાથે યુદ્ધ નહીં થાય. ભરતજી શ્રી રામચંદ્રજીને મનાવવા જઈ રહ્યા છે. શુકન એવું કહી રહ્યા છે કે વિરોધ નથી. આ સાંભળીને નિષાદરાજ ગુહે કહ્યું, વડીલ યોગ્ય જ કહી રહ્યા છે. જલ્દીમાં વગર વિચારીએ કોઈ કાર્ય કરીને મૂર્ખ લોકો પસ્તાય છે. ભરતજીના શીલ સ્વભાવને સમજ્યા અને જાણ્યા વગર યુદ્ધ કરવામાં આપણી મોટી હાનિ થશે એમ લાગે છે. એટલે હે વીરો, તમે લોકો એકઠા થઈને સર્વે ઘાટોને રૂંધી દો. હું જઈને ભરતજીને મળીને તેમનો ભેદ લાવી લાવું છું. તેમનો ભાવ મિત્રનો છે કે શત્રુનો કે ઉદાસીનનો, આ જાણીને પછી આવીને તે જ પ્રમાણેનો પ્રબંધ કરીશ. તેમના સુંદર સ્વભાવથી હું એમના સ્નેહને ઓળખી લઈશ. વેર અને પ્રેમ છુપાવવાથી છુપાતા નથી. એમ કહીને તે ભેટ આપવા માટેનો સામાન સજાવવા લાગ્યો. તેણે કંદ, મૂળ, ફળ, પક્ષીને હરણ મંગાવ્યા.
કહાર ભોય લોકો સૂકવેલી જાડી પુષ્ટ પહિના પઠીના નામની માછલીઓના ટોપલા ભરી ભરીને લાવ્યા. ભેટનો સામાન સજાવી મળવા માટે ચાલ્યા તો મંગળદાયી શુભ શુકન થયા. નિષાદરાજ નિષાદરાજે મુનિરાજ વશિષ્ઠજીને જોઈને પોતાનું નામ બતાવીને દૂરથી જ દંડવત પ્રણામ કર્યા. મુનીશ્વર વશિષ્ઠજીએ તેમને રામના પ્રિય જાણીને આશીર્વાદ આપ્યા અને ભરતજીને સમજાવીને કહ્યું કે આ શ્રી રામચંદ્રજીના મિત્ર છે. આ શ્રી રામચંદ્રજીના મિત્ર છે એટલું સાંભળતા જ ભરતજીએ રથ ત્યાગી દીધો. તેઓ રથથી ઉતરીને પ્રેમમાં ઉમંગને વધારતા ચાલ્યા. નિષાદરાજ ગુહે પોતાનું નામ, પોતાનું ગામ, જાતિ અને નામ કહીને પૃથ્વી પર શીશ ટેકવી જોહાર કર્યા. તે દંડવત કરવા લાગ્યો કે તુરંત જ તેણે જોઈને ભરતજીએ બંને હાથોને ઉઠાવીને છાતી સરસો જ આપી દીધો. ભરતજીના હૃદયમાં પ્રેમ સમાતો નથી, જાણે સ્વયં લક્ષ્મણજી સાથે મેળાપ થઈ ગયો હોય. ભરતજી ગુહને અત્યંત પ્રેમથી ગળે લગાડી રહ્યા છે. બંનેની પરસ્પર પ્રેમ સાથે ભેટવાની ઢબ નિહાળીને લોકો પ્રશંસા કરી રહ્યા છે. મંગળના મૂળ ધન્ય ધન્યનો ધ્વનિ કરીને દેવો પણ તેમની પ્રશંસા કરતા ફૂલ વરસાવી રહ્યા છે. તેઓ કહે છે કે જે લોક અને વેદ બંનેમાં બધી રીતે નીચ મનાય છે, જેની છાયાનો સ્પર્શ થઈ જવાથી પણ સ્નાન કરવું પડે છે, તે જ નિષાદને બાથમાં ભરીને હૃદય સરસા ચાપીને શ્રીરામચંદ્રજીના નાનાભાઈ ભરતજી આનંદ અને પ્રેમવશ શરીરે પુલકાવલીથી પરિપૂર્ણ થઈને ભેટી રહ્યા છે. જે લોકો રામ રામ કહીને બગાસું ખાય છે તેમની સામે પાપોના સમૂહ આવતા નથી. વળી આ ગુહને તો સ્વયં શ્રી રામચંદ્રજીએ હૃદય ચાપી દીધો હતો તથા ગુહે શ્રીરામજીને હૃદય લગાવ્યા હતા અને કુશળ સહિત જગત પાવન, જગતને પવિત્ર કરનારો બનાવી દીધો. કર્મનાશા નદીનું જળ ગંગાજીમાં મળી જાય તો પછી કહો તેને કોણ શિરે ધારણ નથી કરતો? જગત જાણે છે કે ઊંધું નામ મરા મરા જપતા વાલ્મીકીજી બ્રહ્મના સમાન થઈ ગયા. મૂર્ખ અને પામર હોવા છતાંય ચાંડાલ, સબર, ખસ, યવન, કોલ અને કિરાત પણ રામ નામ કહેતા જ પરમ પવિત્ર અને ત્રિભુવનમાં વિખ્યાત થઈ જાય છે. એમાં કોઈ આશ્ચર્ય નથી. યુગ યુગાંતરથી આ રીતિ ચાલી આવી છે. શ્રી રઘુનાથજીએ કોને મોટાઈ નથી આપી? આ પ્રમાણે દેવો રામ નામનો મહિમા કહી રહ્યા છે અને એને સાંભળી સાંભળીને અયોધ્યાના લોકો સુખ પામી રહ્યા છે. રામ સખા નિષાદ રાજને પ્રેમપૂર્વક મળીને ભરતજીએ કુશળ મંગળ અને ક્ષેમ પૂછ્યા. ભરતજીના શીલ અને પ્રેમને જોઈને નિષાદે તે સમયે વિદેહ થઈ ગયો. પ્રેમ મુગ્ધ થઈને દેહનું ભાન ભૂલી ગયો. તેમના મનમાં સંકોચ, પ્રેમ અને આનંદ એટલો વધી ગયો કે તે ઊભો ઊભો એકી ટસે ભરતજીને જોતો રહ્યો. પછી ધીરજ ધરીને ભરતજીના ચરણોની ફરી વંદના કરીને પ્રેમપૂર્વક હાથ જોડીને વિનંતી કરવા લાગ્યો. હે પ્રભુ, કુશળના મૂળ આપના ચરણ કમળોના દર્શન કરીને મેં ત્રણેય કાળમાં પોતાનું કુશળ જાણી લીધું. હવે આપના પરમ અનુગ્રહથી કરોડો પેઢીઓ સહિત મારું મંગળ કલ્યાણ થઈ ગયું. મારી કરણી અને કુળને સમજીને અને પ્રભુ શ્રી રામચંદ્રજીના મહિમાનો મનમાં વિચાર કરીને, અર્થાત ક્યાં તો હું નીચ જાતિ અને નીચ કર્મ કરનારો જીવ અને ક્યાં અનંત કોટી બ્રહ્માંડોના સ્વામી ભગવાન શ્રી રામચંદ્રજી, પણ એમણે મારા જેવા નીચને પણ પોતાની અસાધારણ કૃપાવશ અપનાવી લીધો. આ સમજીને જે રઘુવીર શ્રી રામચંદ્રજીના ચરણોનું ભજન નથી કરતો તે જગતમાં વિધાતા દ્વારા છેતરાઈ ગયો છે. હું કપટી, કાયર, કુબુદ્ધિ અને કુજાતિનો છું અને લોક અને વેદ બંનેથી સર્વ પ્રકારે બહાર મુકાયેલો છું, પણ જ્યારથી શ્રી રામચંદ્રજીએ મને અપનાવ્યો છે ત્યારથી હું વિશ્વનું ભૂષણ થઈ ગયો. નિષાદ રાજની પ્રીતિને જોઈને અને સુંદર વિનય સાંભળીને પછી ભરતજીના નાના ભાઈ શત્રુઘ્ન એમને ભેટ્યા. પછી નિષાદે પોતાનું નામ લઈ લઈને સુંદર, નમ્ર અને મધુર વાણીથી સર્વે રાણીઓને આદરપૂર્વક જોહાર કર્યા. રાણીઓએ નિષાદ રાજને લક્ષ્મણજીના સમાન સમજીને આશીર્વાદ આપે છે કે તમે સો લાખ વર્ષો સુધી સુખપૂર્વક જીવો. નગરના સર્વે સ્ત્રી પુરુષ નિષાદને જોઈને એવા સુખી થયા જાણે લક્ષ્મણજીને જોઈ રહ્યા હોય. બધા કહે છે કે જીવનનો લાભ તો આને મળ્યો જેણે કલ્યાણ સ્વરૂપ શ્રી રામચંદ્રજીએ ભુજાઓમાં બાંધીને ગળે લગાડ્યો છે. નિષાદ પોતાના ભાગ્યનો મહિમા સાંભળીને મનમાં પરમ આનંદિત થઈને બધાને પોતાની સાથે લઈને ચાલ્યો. તેણે પોતાના સર્વે સેવકોને ઇશારાથી કહી દીધું, એટલે સમજાવી દીધું કે અહીં તો લડાઈની વાત જ નથી, સ્વાગતની તૈયારી કરો. તેઓ સ્વામીનો આદેશ પામીને ચાલ્યા અને એમના ઘરોમાં વૃક્ષોની નીચે, તળાવો પર તથા બગીચા અને જંગલોમાં ઉતરવા માટે સ્થાન બનાવી દીધા.